આગામી પોષ સુદ બારસ વિક્રમ સંવત બે હજાર એંસીના રોજ સોમવાર અને બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ ભગવાનનું મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર ગુજરાત તે દિવસે સમગ્ર ગુજરાતની જનતા આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવી શકે તે માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે કે આ બાવીસ જાન્યુઆરીના રોજ ગુજરાતમાં એક જાહેર રજા રાખવામાં આવે અને સમગ્ર ગુજરાતમાં બાવીસ તારીખે સમગ્ર કતલખાનાઓ, માંસ મટનની દુકાન એક દિવસ પૂરતી બંધ રાખવામાં આવે તેવો પત્ર લખી માન્ય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરી છે. અને સાથોસાથ ગુજરાતની જનતાને પણ એક અપીલ કરું છું, મારી બોટાદની જનતાને પણ અપીલ કરું છું કે આ જે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, ઐતિહાસિક દિવસ છે, હજારો વર્ષ પછી આ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે આપણે બોટાદની જનતા, મારી ગુજરાતની જનતા પણ તે દિવસે દરેક ઘરે, દરેક મંદિરોમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવે, હનુમાન ચાલીસાનું આયોજન કરી અને આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આપણે સૌ ગુજરાતી ભાઈઓ ઉજવી તેવી હું દરેક ગુજરાતની જનતાને એક પ્રાર્થના પણ કરું છું.